તો મિત્રો અમે એક એક્સપેરિમેન્ટ કર્યો તો તમને હાલો દેખાડું. અહીંયા નીચે તમે જોઈ લો, અહીંયા શીશી જે થમ્સઅપની આવે એમાં ફડકિયા ભરી અને ફોડી વાર્યા હતા આપણે. અને આ અને આ ફૂલઝણીની અંદર નાખી હતી જેથી કરીને એ હરગી જાય. આપણે બે ત્રણ ફૂલઝણી નથી હરગી, પણ કાંઈ વાંધો નથી. અને મિત્રો આ વિડીયો તમારે પૂરેપૂરો જોવો હોય તો અમારી જે R zero seven Gujarati channel છે એમાં જાઓ અને જોઈ લો વિડીયો પેજ ઉપર. અને જે અમારા કેમેરામેનને બધા હતા એ આમ પાછળ છે, એમનો સીન નહીં આવે. એક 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 આ હતો, આ ટેણીઓ. જે વસ્તુ બધી સાફ સફાઈ કમ્પ્લીટ વસ્તુ રાખવા વાળો. કેમેરામેનને પૂછવું પડશે તમારો સીન લેવી ના પડે છે તો એનો સીન નહીં. અને હવે જઈશું આપણે ચકલાને સાઈન નાખવા અને જે અમારો ઇન્સ્ટાગ્રામ વિડીયો એ બનાવવા. જે અમારી આઈડીને ફોલો કરે એમ એમના નામનું ચકલી ઘર બાંધવી છે. ચકલી ઘર આપણે મોટરસાયકલ રીંગે છે, પણ એનો સીન તો મોટરસાયકલ લાગુ પડ્યો એટલે નહીં આવે. ફટાફટ આપણા લોકેશન આવી. તો મિત્રો આપણે અહીંથી વિડીયો પૂરો કરીએ અને હવે આપણા લોકેશન ઉપર એટલે કે સાઈન નાખવા જઈએ. અહીંયા અહીંયા મિત્રો અમે કીધું ને એટલે લગભગ દોઢેક વર્ષથી કે વર્ષથી સાઈન નાખવા આવ્યું છે અને અમને આનું રિઝલ્ટ પણ મળે છે. તો આપણે નાખી સાઈન. અહીંયા મિત્રો સાઈન નાખવાનું એક જ કારણ કે અબોલ જીવ એટલે કે ચકલીઓ અને ચકા અને અલગ અલગ બીજા પક્ષીઓ જે ખાવા આવે છે, ચોખા, બાજરો અને અલગ ઝાર. મિત્રો આ છે પાણીના કુંડા, એકદમ થઈ ગયા છે ખાલી. તો હવે પાણીના કુંડા પણ ભરશું. આ કુંડું તો ખાલી થઈ ગયું છે, પણ આને કરી નાખ્યું સાફ. એક, બે, ત્રણ અને છેલ્લે સાફ કરશું. હા, કોણ જવું જોઈશે કાંઈ તો તું મને ફરવા હોય. હા, ભલે ચાલુ છે. તો મિત્રો અમે એક અહીં ભગવાન પાસે એવી પ્રાર્થના કરી છે કે ઓલા ભાઈને જલ્દીથી જલ્દી. અહીંયા મિત્રો હકીકત એવી પ્રાર્થના કરવાથી દસ દી લગી આવશે, એટલે નહીં એટલે દસ દી. એક ભાઈ એક દાની ફાઈન દેખાય.
જો જો તમે જોઈ શકો છો, પાણી ભરી રહ્યા છે.
બંધ.